કાળજીને રૂપાળા રણછોડ, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
અરે અરે, જુઓ જુઓ, આ છોકરી હવે કચ્છની કોયલને પણ પાછી પાડી દેવાની છે. હવે આ છોકરી ટ્રેન્ડિંગમાં આવવાની છે. હજુ તો પિક્ચર બાકી છે, હજુ તો ગાવાનું શરૂ જ કર્યું છે, પણ હજી તમારે પિક્ચર જોવાનું બાકી છે. કેમ કે હજુ મારે તમને આ છોકરીનો નાનો એવો ટુકડો બીજો પણ બતાવવાનો છે, એ તમે જોઈશો પછી તમને ખબર પડવાની છે. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરી તો આ છોકરીએ લાઈવ પ્રોગ્રામની અંદર એક ગીત ગાયું છે અને મિત્રો, તમે એ ગીત પણ આગળ સાંભળ્યું જ. હવે એ ગીત ટ્રેન્ડિંગમાં બહુ જૂનું થઈ ગયું, પણ હજુ પણ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. આ છોકરીએ લાઈવ પ્રોગ્રામની અંદર ગાયું છે કાંઈક અલગ જ રીતે અને કાંઈક અલગ જ રાગની અંદર આ છોકરીએ એ ગીત ગાયું છે અને આ ગીતનો વિડીયો પણ જે છે એ અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. હવે મિત્રો, તમને ખબર જ છે કે આપણે લોકોને ટ્રેન્ડિંગ વિડીયો હોય એ આપણે બતાવીએ છીએ. તો આપણે આ છોકરીનો જે વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે તો આપણે એ છોકરીનો વિડીયો બતાવી દઈએ. પણ એ વિડીયો બતાવી એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે જરાય નથી રાહ જોવી, હવે આપણે આ છોકરીનો જે વિડીયો વાયરલ થયો છે એ આપણે બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ છોકરીનો આ વિડીયો.
સોનાની નગરી વાળો, એ માધવ તારી મેડીયુમાં બોલે ઝીણા રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા રે, એ રણછોડ રંગીલા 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 રણછોડ.